ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? આંખો ઉપરથી તમને લાગી રહ્યું હશે કે હાલ ઉઠ્યા છીએ. વાગ્યા છે સાંજના 7:30 અને ઉઠીને હજુ બેઠા જ તા ના જો હજુ તો મોટું બોટું એ નહીં ધોયું, એમને એમ બેહી રહીએ થાકી પાકીને, કેમ કે આજે ઓર્ડર એને બહુ હતા, એટલે સવારે મને બી 4 વાગે ઉઠાડી દીધો હતો આ ચંપાએ.
થાકી ગઈ છું.
મારે 6 વાગે તો જોબ જવાનું જ હોય, પણ તો પણ 4 વાગે ઉઠાડી દીધો હતો. એટલે ઊંઘ ચડી હતી, તો મેં કીધું ઘરે આવ્યો જોબથી તો લાવો સૂઈ જઈએ, તો આ એ સૂઈ ગઈ હતી જોડે જોડે. હાલ ઉઠ્યા છીએ 7:30. હવે જમવાનું બનાવશે, જમીશું, પછી જોઈએ આગળનો પ્રોગ્રામ શું થાય છે. બાય. खाने बैठ गए हैं तो पॉपकॉर्न खा रही है चंपा, दूध पी रही है, टोस्ट खा रही है, खारी खा रही है, ये सब यही खा रही है।
બધું તમે ખાવ, હું ખાલી ટોસ્ટ ના પોપકોર્ન જ ખાઉં છું.
હું તો કંઈ નહીં ખાતો જો દેખાય મારા મોઢામાં કંઈ તો કંઈ
મને ખારી ભાવતી જ નહીં.
હું કંઈ ખાતો જ નહીં.
મને ખારી જ નહીં ભાવતી તો.
તો હું ક્યાં કંઈ ખાતો જ?
આ બધાને બતાવજો, આ બધું તમે ખાઓ છો.
ये मेरी थाली है, पर इसमें टोस्ट है ना, वो इस बंदर के है, ये बंदर।
આ જો આ બંને.
ये मेरा नहीं है, ये सुबह ही खाया था मैंने, अब मेरा नहीं है, ये तुम्हारा है।
અને આ ટોસ્ટ.
वो टोस्ट भी तुम्हारा है, ये मेरा पैकेट है।
તો ખાઈ જાઓ.
तो मैं तो खाऊंगा ही।
બિલકુલ બી બચાવશો ને. હમ.
શું કોપીરાઇટ વાગી જશે, બંધ કરી દે ભાઈ. એના હિસાબે જ કોપીરાઇટ વાગે. તમે ચાલુ રાખીને અંદર વ્લોગ બનાવવાના ને એટલે જ બીજો બોલતું હોય ને એટલે
કટ કરી દેજો.
કોપીરાઇટ એમને એમ નહીં વાગતું, આના હિસાબે જ કોપીરાઇટ વાગી જાય.
અવાજ નહીં આવતો એટલે.
અવાજ નહીં આવતો ને, એ બીજાનો અવાજ સાઉન્ડ અંદર મિક્સ થઈ જાય ને એટલે કોપીરાઇટ વાગે, કે કોકનું કોપી કરીએ તમે.
એવું હોય?
તો
એ ભાઈ, મારું કટ કરી દેજો.
ના ભાગવા દે કોપીરાઇટ, પછી હું તને જ પકડે.
તમે ક્લિયર ને કટ મને કીધું તો આવું.
પછી કેટલી વાર તને કહું કે વ્લોગ ચાલુ કરું ત્યારે ના વાપર ફોન.
એટલે હા, આવું બધું મૂકશો તમે એમ ને?
યસ.
મૂક્યો તો જોઈ લેજો, બંધ કરી દે યુટ્યુબ.
હા, તો શિખામણ તો આપવી પડે ને તારે. 17 વાગે યાદ નહીં માનતી તું.
ના, મને નહીં ખબર પડતી.
નહીં ખબર પડતી તો ગોદડું ઓઢીને ઊંઘી જાઓ.
હું ગાંડી છું.
પોતાના પોતાના જ ગાડી ગયા છો.
હમણાં પાથરી દેજો ને.
ઘેર જા ઘેર.